Amreli માં સર્જાયેલું એ લેટરકાંડ અને એ જ Amreli ની અંદર લેટરકાંડ બાદ થયેલા સરઘસકાંડના પડઘા એ શાંત કેમ નથી પડી રહ્યા? કેમ આ મામલે વારંવાર એ નિવેદનોબાજી અને આ જ મામલે વારંવાર ચર્ચાઓ ચાલે છે? જેવો એ લેટરકાંડ એ શાંત પડે, એ સરઘસકાંડની ચર્ચાઓ એ બંધ થાય, તેવામાં એ payal goti અથવા એ ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા કે પછી એ કોંગ્રેસના નેતા હોય અને જો કોઈ આ મામલે અવાજ ના ઉઠાવે તો અંતે આ મામલે અરવિંદ રાણપરિયા એ સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાની વાત મૂકે અને આ મામલો ફરી ચર્ચામાં આવે છે. જો કે હવે એક એવી પણ ચર્ચાઓ શરૂ થઈ છે કે Amreli ની એ પાટીદાર સમાજની દીકરી સાથે બનેલી ઘટના મામલે હવે mahapnchayat થશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. વર્ષ બે હજાર ચોવીસના ડિસેમ્બર મહિનાની અંતિમ દિવસોમાં Amreli ની અંદર એક લેટરકાંડ સર્જાયો. આ લેટરકાંડની અંદર Amreli ના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ Amreli જિલ્લા પોલીસ પાસેથી ચાલીસ લાખનો હપ્તો લે છે, આ પ્રકારની ગંભીર આક્ષેપો સાથેની વાતો એ લેટરની અંદર મૂકવામાં આવી હતી. હવે આ લેટર જેનો હતો એ વ્યક્તિ Amreli જિલ્લા તાલુકા પંચાયતનો પ્રમુખ હતો, એટલે એમને Amreli જિલ્લા સાયબર સેલની અંદર એક ફરિયાદની કોપી આપી. આ ફરિયાદની આધારે ત્રણ વ્યક્તિઓની ધરપકડ પણ થઈ અને અંતે મોડી રાત્રે એક પાટીદાર સમાજની દીકરી payal gotiની પણ ધરપકડ થઈ. આવા આક્ષેપો થયા, આ મામલે ચર્ચાઓ પણ થઈ અને આ મામલે કોંગ્રેસે Amreli ની અંદર paresh dhanani અડતાલીસ કલાક સુધી ઉપવાસ પર પણ બેઠા. જો કે હવે Amreli ની અંદર એક ચર્ચા ચાલી રહી છે કે Amreli માં પાટીદાર સમાજની એક mahapnchayat મળવાની છે અને આ જ મહાપંચાયતની અંદર પાટીદાર સમાજને લઈને ઠરાવો પાસ કરવામાં આવશે, જેથી ફરી એક વખત આ પ્રકારની કોઈ ઘટના ન બને અને પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં સરઘસ પણ ન નીકળે. હવે આ ચર્ચાઓ Amreli ની બજારની અંદર કેમ ચાલી રહી છે, કેમ સૌરાષ્ટ્રની અંદર આ ચર્ચાઓ એ વેગવંતી બની છે? તો આ ચર્ચા બનવા પાછળનું કારણ છે અરવિંદ રાણપરિયા. અરવિંદ રાણપરિયાએ khodaldham chairmen Naresh Patelને એક પત્ર લખ્યો છે. આ પત્રની અંદર કૌશિક વેકરિયાને પટેલ સમાજની બહાર બરખાસ્ત કરવા માટેની વાત કરી છે. આખી આ ઘટનાની અંદર ફરી એક વખત આ પ્રકારની કોઈ ઘટના ન બને તેને ધ્યાને લઈને આ કાર્યવાહી કરવી જોઈએ, આવું આ પત્રની અંદર અરવિંદ રાણપરિયાએ લખ્યું છે. અરવિંદ રાણપરિયાએ પત્રની અંદર એ પણ લખ્યું છે કે પાટીદાર સમાજની એક mahapnchayat બોલાવવામાં આવે અને આ મહાપંચાયતની અંદર કેટલાક ઠરાવો પાસ કરવામાં આવે કે જેના કારણે આગામી સમયમાં આ પ્રકારની ઘટના ન બને.
પરંતુ જે ઘટના Amreli ની અંદર બની છે, એ ઘટના બન્યા બાદને લગભગ એ નેવ દિવસ કરતાં પણ વધારે સમય થવા આવ્યો, પરંતુ આ કેસની અંદર તપાસ હજુ ક્યાં અટવાયેલી છે, કયો રિપોર્ટ આવવાનો બાકી છે, અથવા આ કેસની અંદર નિર્લિપ્ત રાય એ જે તપાસ કરીને પહોંચ્યા હતા એ રિપોર્ટ રાજ્યના ડીજીપીને મળ્યો કે કેમ, તેને લઈને પણ હજુ સવાલો છે. જો કે આ તમામ સવાલોની વચ્ચે જે દીકરી સાથે ઘટના બની હતી એ જ દીકરીએ Amreli જિલ્લાના નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ને એક પત્ર આપ્યો હતો. આ પત્રની અંદર એ દીકરી સાથે બનેલી એ ઘટના, એ પોતાની સાથે જે આખી ઘટના બની હતી એ ક્રમશઃ શબ્દશઃ વર્ણવી અને આઠ પાનાનો એ પત્ર એ દેશના સૌથી સર્વોચ્ચ પદ પર બિરાજમાન દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ એ લેટર મોકલ્યો હતો. આ સાથે જ દેશના એ બે સર્વોચ્ચ પદ, દેશના વડાપ્રધાન અને દેશના કેન્દ્રીય ગૃહમંત્રી, એ બંનેને પણ આ પત્રની કોપી મોકલવામાં આવી હતી. અને ત્યારબાદ આ ઘટનાની અંદર કોઈ પણ કાર્યવાહી અથવા આ મામલે કોઈ પણ આગામી તપાસના સંકેતો ન દેખાતા અરવિંદ રાણપરિયાએ Naresh Patel ને એક પત્ર લખીને એવું કહ્યું છે કે કૌશિક વેકરિયાને પાટીદાર સમાજમાંથી બરખાસ્ત કરવામાં આવે. હવે આ બરખાસ્તની માંગણી એટલી બધી એ અરવિંદ રાણપરિયા તરફથી વારંવાર કરવામાં આવી છે, જો કે તેની વચ્ચે પાટીદાર સમાજની એક mahapnchayat બોલાવવા માટેની પણ તૈયારી એ અરવિંદ રાણપરિયાએ કરવામાં આવી છે. હવે આ દીકરીના મામલે, ન્યાય મામલે જે કોંગ્રેસના નેતાઓએ સતત લડાઈ લડતા હતા, કોંગ્રેસના નેતાઓએ સતત અવાજ ઉઠાવી રહ્યા હતા, હવે કોંગ્રેસના નેતાઓનું ક્યાંક એવું પણ માનવું છે કે હવે આ મામલે જો ન્યાય ન મળે તો આ જ મામલે ગુજરાત હાઈકોર્ટની અંદર જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, પિટિશન દાખલ કરવામાં આવી છે, એ ગુજરાત હાઈકોર્ટ તરફથી તેમને ન્યાય મળશે. જો કે કોંગ્રેસના કેટલાક નેતાઓનું એવી પણ આ મામલે ચર્ચાઓ ચાલી હતી, એવી પણ વાત ચાલી હતી કે આ નેતાઓ જો હાઈકોર્ટની અંદરથી આ મામલે કોઈ કાર્યવાહી અથવા કોઈ દિશા નિર્દેશ ન દેવામાં આવ્યા તો સુપ્રીમ કોર્ટ સુધી જવા માટેની પણ તૈયારી દર્શાવી છે. જો કે કેટલાક નેતાઓએ તો સુપ્રીમ કોર્ટના એડવોકેટ સાથે પણ વાતચીત કરી લીધી છે અને ત્યાંથી એવો પણ પ્રત્યુત્તર મળ્યો છે કે આ કેસની અંદર જો સુપ્રીમ કોર્ટમાં આ કેસ આવશે અથવા આ પિટિશન દાખલ કરવામાં આવશે તો સુપ્રીમ કોર્ટની અંદરથી સીધા જ આ કેસમાં આ તપાસના આદેશ આપવામાં આવશે અને જો સુપ્રીમ કોર્ટથી તપાસના આદેશ આપવામાં આવે છે તો ક્યાંક આ ઘટનાની અંદર સેન્ટ્રલ એજન્સીઓ તપાસની અંદર આવે ને ગણતરીના દિવસોની અંદર રિપોર્ટ પણ મળે. પરંતુ આ તમામની વચ્ચે જ્યારે પાટીદાર સમાજની mahapnchayat બોલાવવાની વાત કરવામાં આવી છે તો શું લાગી રહ્યું છે તમને? mahapnchayat મળે તો કયા પ્રકારના ઠરાવો થાય અને શું Naresh Patel આ મામલે કોઈ કાર્યવાહી કરવા માગે છે કે કેમ અથવા કરશે કે કેમ, તે તમે જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.